કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે યુનિવર્સિટીના મુદ્દા પર બોલતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ગત વિધાનસભાની અંદર ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ પસાર કરવામાં આવ્યો હતો. આ ગૃહની અંદર ચર્ચામાં હું એક કલાક સુધી પ્રવચન અને રજૂઆત કરી હતી. મેં અમુક સુધારા પણ સૂચવ્યા અને આ એક્ટ હાઈકોર્ટમાં પડકારતા તેના ઉપર સ્ટે મળ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા ગઈ વિધાનસભાની અંદર ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ પસાર કરવામાં આવેલો હતો. આ બિલની ચર્ચાની અંદર મેં લગભગ એક કલાક સુધી મારી વાત રજૂ કરેલી અને કેટલાક સૂચનો પણ સૂચવેલા અને સુધારા કરવા માટે કહેલું, અને સુધારા ન થતો નામદાર હાઈકોર્ટની અંદર આ એક્ટ ચેલેન્જ થયો અને સ્ટે પણ મળ્યો. ફરીથી GUJARAT સરકારે ઉતાવળિયા પગલાં લઈ અને મોડેલ સ્ટેચ્યુટ બનાવ્યા છે. આ સ્ટેચ્યુટની અંદર પણ ઘણા બધા સુધારા કરવાની જરૂર છે. ઘણા બધા સ્ટેચ્યુટ એ એક્ટની વિરુદ્ધમાં છે, ઘણા સ્ટેચ્યુટ એ રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની નીતિના વિરુદ્ધમાં છે અને એના માટે લગભગ ઓગણત્રીસ જેટલા સુધારા મેં આજે શિક્ષણ મંત્રીને રૂબરૂ મળીને આપ્યા છે. એની અંદર જે મુખ્ય સુધારા છે એમાં તમામ સત્તાઓ એ કુલપતિને આપવામાં આવી છે. કોઈ પણ ઓટોનોમસ બોડી હોય, એ ગ્રામ પંચાયત હોય, કોઈ બેંક હોય, સહકારી સંસ્થા હોય, તો એની તમામ સત્તાઓ એ બોર્ડ ઓફ ગવર્નરને હોય છે.